વીરનગર શિવાનંદ હોસ્પિટલના અંધાપાકાંડ મામલે નવો વળાંક સામે આવ્યો છે. અંધાપાકાંડના દર્દીઓના સગાઓએ લેખિતમાં અરજી કરી અને સંચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરાય તેવી માંગ કરી છે. મહત્વપૂર્ણ એ છે કે વીરનગર શિવાનંદ હોસ્પિટલમાં ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં અગિયાર જેટલા દર્દીઓને ઓપરેશન બાદ અંધાપાની અસર થઈ, જે બાદ આ સમગ્ર મામલે આરોગ્ય ટીમ પણ હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી અને ઓપરેશન થિયેટરને સીલ મારી દેવામાં આવ્યું હતું. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા આશીષ જોડાઈ ગયા છે. આશીષ, આજે અંધાપાકાંડને લઈને અત્યારે વિગતો સામે આવી છે, શું અપડેટ છે તેને લઈને?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે વીરનગર શિવાનંદ જે મિશન દ્વારા જે હોસ્પિટલમાં જે ઓપરેશન કરવામાં આવ્યા હતા તેમાં આ અંધાપાકાંડમાં અગિયાર જેટલા જે વૃદ્ધો છે તેના જે મોતિયાના ઓપરેશનો કરવામાં આવતા હોય છે અને શિવાનંદ મિશન ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા સમયથી આ પ્રકારના ઓપરેશન કરવામાં આવતા હોય છે, પરંતુ છેલ્લી ત્રેવીસ ઓગસ્ટ બે હજાર અગિયાર ના રોજ અગિયાર જેટલા દર્દીઓ છે તેના અંધાપાકાંડમાં આંખે સૂઝતું ન હોય તેવું જાણવા મળ્યું હતું અને ત્યારબાદ તેમને રાજકોટ અને અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. અને આ મામલે છે તે આ સમગ્ર મામલે આરોગ્ય ટીમ પણ હોસ્પિટલે પહોંચી હતી અને જે ઓપરેશન થિયેટર છે તેને સીલ મારી દેવામાં આવ્યું હતું. અને જસદણ તાલુકાના હાલ જે આક્ષેપ ગામના જે દર્દી છે તેમના પરિવાર દ્વારા જે આક્ષેપ પ્રમાણે ન્યાય જિલ્લા રાજકોટ જિલ્લા કલેક્ટર તેમ એસપીને લેખિત અરજી કરવામાં આવી છે. અંધાકાર અંધાપાકાંડમાં જે પરિજનો છે તે ગુમાવી છે. જે વીરનગર જે મિશન છે, જે આ શિવાનંદ હોસ્પિટલ મિશનના જે ટ્રસ્ટીઓ છે તેમજ જે અધિકારીઓ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે આ હોસ્પિટલમાં જે સારવાર છે તે ખર્ચ ટ્રસ્ટ પણ ઉપાડશે અને પરંતુ હાલ જે આ જે પરિવારજનો છે ત્યાં જઈ રહ્યા છે અને કોઈ પણ પ્રકારના ટ્રસ્ટીઓ કે હોસ્પિટલ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી, તેમજ અત્યાર સુધીમાં આ સરખા જવાબ પણ નથી આપવામાં આવ્યા. તેને લઈ અને સંતોષકારક જવાબ ના આપવામાં આવતો હોય તેના લઈને દર્દીઓએ જિલ્લા કલેક્ટર અને એસપીને આ જે હોસ્પિટલ છે તેમની સામે જે ટ્રસ્ટીઓ છે તેમજ જે સંચાલકો છે તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. જી
આજે સંચાલકો સામે કાર્યવાહીની વાત કરી રહ્યા છે પરિવારજનો, તેમના શું નિવેદનો સામે આવ્યા છે?
તેમના જણાવ્યા પ્રમાણે કહેવામાં આવ્યું છે કે અગિયાર જેટલા દર્દીઓ આ જે અંધાપા કાંડમાં છે તે પોતાના જે નેત્ર છે તેની જે આંખો છે તે ગુમાવી ગુમાવી ચુક્યા છે અને તેના જ કારણે પોતાના જે સ્વજનો છે તે અગિયાર જેટલા દર્દીઓ છે ને જે આશ્વાસન આપ્યું, જે હોસ્પિટલ દ્વારા જે જે કઈ પ્રકારની જે આપવી જોઈએ સુવિધા તે હજી હજુ સુધી આપી નથી અને તેમના તેના જ કારણે આ પરિવારજનો છે તે આક્ષેપ કરી રહ્યા છે કે આ જે ટ્રસ્ટીઓ છે તેમજ જે સંચાલકો છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને અંધાપા કાંડમાં જે પરિજનો છે તે હેરાન થઈ રહ્યા છે. જી.
બિલકુલ આશીષ, આભાર આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવ્યું તે બદલ.